નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Pathdarshak YouTube channel. મિત્રો, ગુજરાત પોલીસ કોન્સ્ટેબલની બે હજાર પચીસની અંદર શું નવી ભરતી આવશે? તો આવશે તો કયા બેઝ ઉપર કહી શકાય કે આવશે, અને જો નહીં આવે તો કયા બેઝ ઉપર કહી શકાય કે નહીં આવે, એની આપણે ચર્ચા કરવાના છીએ. એ ઉપરાંત જો તમે ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને તમારા વધુમાં વધુ મિત્રો સુધી વિડીયોની લિંકને શેર કરી દો. તો બે હજાર પચીસની અંદર જે છે નવી ભરતીની વાત છે, બરાબર? તો એ પહેલા આપણે જોઈ લઈએ કે આ વાત આવી ક્યાંથી કે નવી ભરતી આવશે, બરાબર? તો જોઈએ તો સપ્ટેમ્બર બે હજાર છવ્વીસ સુધીમાં આ એક ન્યૂઝપેપરનું આર્ટિકલ છે, સંદેશ ન્યૂઝનું આર્ટિકલ છે. સંદેશ ન્યૂઝના ઓનલાઈન પ્લેટફોર્મ પરથી મેળવેલું આ આર્ટિકલ છે. ઓકે, સપ્ટેમ્બર બે હજાર છવ્વીસ સુધીમાં બીજા તબક્કામાં પોલીસમાં ચૌદ હજારથી વધુ ની ભરતી કરાશે અને પચીસ હજારથી વધુ જગ્યા અત્યારે ખાલી છે. આવો એક આર્ટિકલ સંદેશ ન્યૂઝની અંદર આવ્યો હતો. પોલીસ વિભાગની ખાલી કુલ પચીસ હજાર છસો ને સાહીઠ જગ્યાઓ પૈકી ચૌદ હજાર બસો ને ત્ર્યાસી જગ્યાઓ માટે બીજા તબક્કાની ભરતીની પ્રક્રિયા ઓગસ્ટ સપ્ટેમ્બરથી શરૂ થશે. ઓકે, હવે જો આ ન્યૂઝ આવ્યો ને, આ આર્ટિકલ આવ્યો ને, એ આવ્યો ક્યારે? તો કે કોર્ટની અંદર ગવર્મેન્ટે જે એક જે છે સોગંદનામું રજૂ કર્યું હતું, એક એફિડેવિટ રજૂ કર્યું હતું. એ એફિડેવિટમાં એમને જણાવ્યું હતું, જો દેશના રાજ્યોમાં આ ગાંધીનગર ન્યૂઝ આજે છે ને સંદેશ ન્યૂઝનું જ એક આર્ટિકલ છે, સંદેશ ન્યૂઝનો એક ઓનલાઈન આર્ટિકલ છે, ન્યૂઝનો એક ઓનલાઈન આર્ટિકલ છે, બરાબર? દેશના રાજ્યોમાં કોમી તોફાનો દરમિયાન જાહેર મિલકત, જાનમાલને થતા નુકસાન, પોલીસની ભૂમિકા અને સંખ્યાબળ સહિતના મુદ્દાને લઈ હાઈકોર્ટમાં થયેલી સુઓ મોટોમાં પીઆઈએલમાં સરકાર તરફથી હાઈકોર્ટ સમક્ષ પોલીસ ભરતીને લગતો ભરતીને લઈ વધુ વિગતો રજૂ કરાઈ હતી, જેમાં પોલીસ વિભાગની ખાલી કુલ પચીસ હજાર છસો ને સાહીઠ જગ્યાઓ પૈકી ચૌદ હજાર બસો ને ત્ર્યાસી જગ્યાઓ માટે બીજા તબક્કાની ભરતી પ્રક્રિયા ઓગસ્ટ સપ્ટેમ્બરથી શરૂ થશે. આ અંગેની જાહેરાત પણ બહાર પાડવામાં આવશે. ઓકે, તો આવો એક જે છે એ એફિડેવિટ એમણે રજૂ કર્યું હતું ગવર્મેન્ટે કે ભાઈ સપ્ટેમ્બર બે હજાર છવ્વીસ સુધી પૂર્ણ કરી દેવામાં આવશે આ ભરતી. ઓકે, પોલીસ ભરતી અને તેની પ્રક્રિયાનું ઈ કેલેન્ડર રજૂ કરવામાં આવ્યું હતું. ઓકે, અને જસ્ટિસ સુનીતા અગ્રવાલ અને જસ્ટિસ પ્રવીણ ત્રિવેદીની ખંડપીઠે કેલેન્ડર મુજબ ભરતી પ્રક્રિયા હાથ ધરવા તાકીદ કરી અને કેસની વધુ સુનાવણી તારીખ અગિયારમી એપ્રિલ, એટલે કે આ એપ્રિલ મહિનાની અંદર આવ્યું હતું, એપ્રિલ મહિનાની અંદર આવ્યું હતું. ઓકે, હવે જો એક એ કેટલીક બાબતો સમજીએ કે શું ખરેખર પોલીસની ભરતી આવી શકે એમ છે, બરાબર? તો એની પહેલા જો તમે રેવન્યુ તલાટીની પ્રિપેરેશન કરો છો તો રેવન્યુ તલાટી સ્પેશિયલ મોક ટેસ્ટ ઉપલબ્ધ છે, સબ્જેક્ટ ટેસ્ટ છે, સબ્જેક્ટ વાઇઝ ટેસ્ટ છે અને એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઉં છું. C C group A B A M C આ બધી ટેસ્ટ સિરીઝોનું આપણે સફળ આયોજન કર્યું છે અને આમાં તમને તમારો વિદ્યાર્થીઓનો ભવ્ય પ્રતિસાદ પણ મળ્યો છે. ઓકે, તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. માત્ર પચાસ એડમિશન જ લેવાના છે, બરાબર? રેવન્યુ તલાટી ગુજરાતી વ્યાકરણનું પણ શબ્દ ભંડોળ અને વ્યાકરણના રેકોર્ડેડ વિડીયોઝની પણ એક બેચ કોર્સ આપણે ત્યાં ઉપલબ્ધ છે. ઓકે, અને આના ઉપર અત્યારે ઓફર ચાલી રહી છે ને આ ઓફર અંતર્ગત ચાર ડબલ નાઇન એટલે કે ચારસો ને નવ્વાણું રૂપિયામાં આ બેચ કોર્સ તમને મળી રહ્યો છે. સાથે સાથે આ જે બેચ કોર્સ છે ગુજરાતી વ્યાકરણ, એ તમને એના વિડીયો લેક્ચર્સ આ ટેસ્ટ સિરીઝની અંદર ફ્રી મળે છે. ત્રણ મહિનાનું કરંટ અફેર્સ ફ્રી મળે છે. સાથે સાથે જે પણ કાંઈ ટેસ્ટ સબ્જેક્ટ વાઇઝ છે બસો બસો માર્ક્સના, એની તમે પ્રિન્ટ પણ કઢાવી શકો છો. ઓકે, તો જોડાઈ જજો, વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે. હવે આપણે સમજીએ કે તું શું સપ્ટેમ્બર સપ્ટેમ્બર ઓક્ટોબર, બરાબર, ઓક્ટોબર બે હજાર છવ્વીસની અંદર ભરતી પૂરી થઈ શકે? ભરતી પૂરી થઈ શકે? તો સૌથી પહેલા સમજીએ કે અત્યારે જે ભરતી ચાલુ છે, બરાબર, જુલાઈ મહિનો અત્યારે ચાલુ છે, બરાબર, જુલાઈ મહિનો બે હજાર પચીસ, બે હજાર પચીસ, ઓકે, આ અત્યારે ભરતી પ્રક્રિયા ચાલુ છે. હજી આની ફાઇનલ આન્સર કી આવશે, બરાબર, શું આવશે? ફાઇનલ આન્સર કી આવશે, ફેક આવશે, ફેક, બરાબર, ફેક આવશે. ફેક પછી જે છે એનું ડીવી લિસ્ટ આવશે. શું આવશે? ડીવી લિસ્ટ આવશે, ડીવી લિસ્ટ આવશે, બરાબર. ડીવી લિસ્ટ પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન કર્યા પછી શું આવશે? તો કે સાહેબ ડીવી લિસ્ટ પછી જે છે એ એ ફાઇનલ ફાઇનલ લિસ્ટ આવશે, લિસ્ટ આવશે, બરાબર. હવે જો આ ફેક આવશે, ફેક ની સાથે રિઝલ્ટ પણ આપશે ને આ લોકો, રિઝલ્ટ પણ આપશે. ઓકે, રિઝલ્ટ પછી તમારું ડીવી થશે, રિઝલ્ટ પછી ડીવી થશે, ડીવી પછી તમારું ફાઇનલ લિસ્ટ આવશે. ઓકે, તો આ એક આખી પ્રક્રિયા હોય છે. તો આ એમ સમજી લો કે વીસમી જુલાઈએ જો કદાચ આ આવે છે ને ફાઇનલ આન્સર કી, વીસમી જુલાઈએ આવે, બરાબર. ઓકે, તો આ રિઝલ્ટ આવતા બીજા પંદર વીસ દિવસ કે એક મહિનો જતો રહે, એટલે પંદર ઓગસ્ટ સુધી કદાચ આપણે માનીએ કે પંદર ઓગસ્ટ જે છે, પંદર ઓગસ્ટ સુધી રિઝલ્ટ તમારું આવે. આપણે એક આવો અંદાજ માનીને ચાલી રહ્યા છીએ, બરાબર. પંદર ઓગસ્ટ સુધી તમારું કદાચ રિઝલ્ટ આવે, બરાબર. એના પછી એના પછી સપ્ટેમ્બર મહિનો આવી જાય. તો સપ્ટેમ્બર મહિનાની અંદર એવું સમજી લો કે ડીવી લિસ્ટ જે છે, ડીવી લિસ્ટ જે છે એ તમારું એક સપ્ટેમ્બરે આવે, એક સપ્ટેમ્બરે આવે, બરાબર, એક સપ્ટેમ્બરે આવે અને તમારું ડીવી જે છે એ વીસ સપ્ટેમ્બરથી કદાચ ચાલુ થાય, વીસ સપ્ટેમ્બરથી કદાચ ચાલુ થાય, તો ઓક્ટોબર અથવા નવેમ્બર મહિનામાં તમારું જે છે ને, ઓક્ટોબર અથવા નવેમ્બર મહિનામાં ફાઇનલ સિલેક્શન લિસ્ટ આવે અને એના પછી તમારું શું આવે, ટ્રેનિંગનું જે લિસ્ટ છે, ટ્રેનિંગ માટેનું જે છે એ આવે. ઓકે, તો આ પ્રકારે જોવા જઈએ તો નવેમ્બર નવેમ્બર સુધી તમારા નિમણૂક પત્ર ને એ બધી પ્રોસેસ પતી જાય. ઓકે, હવે એના પછી જો ભરતી કરે ને, એટલે કે ડિસેમ્બરની અંદર જો આ લોકો નોટિફિકેશન આપે, ઓકે, અથવા તો નવેમ્બરની પહેલા આ લોકો પૂરું કરે, નવેમ્બરની અંદર જો તમને નોટિફિકેશન આપે, નવેમ્બરમાં ફોર્મ ભરે ને આ લોકો, તો સેટ થાય. કારણ કે પછી એ લોકોને પહેલા શું લેવાનું હોય, ફિઝિકલ એક્ઝામ લેવાની હોય, બરાબર. એટલે ફિઝિકલ એક્ઝામ જે છે ડિસેમ્બરથી કરી અને ફેબ્રુઆરી સુધી આ લોકો લે, બરાબર ને, ફેબ્રુઆરી સુધી આ લોકો લે.
ફિઝિકલ એક્ઝામ. એના પછી જે આ લોકો છે મે એનો એ મે જૂનની અંદર મે જૂનની અંદર જો આ લોકો લેખિત પરીક્ષા લે તો એમનું જે છે આ સપ્ટેમ્બર ઓક્ટોબર સુધી પૂરું થઈ શકે છે. પણ મારું એવું માનવું છે કે બે હજાર છવ્વીસ નવેમ્બર ડિસેમ્બરમાં તમને નિમણૂક પત્ર મળે ને એ રીતે આ લોકોનું આયોજન હશે, કારણ કે સત્યાવીસમાં પાછી ચૂંટણી આવે છે, બે હજાર સત્યાવીસમાં ચૂંટણી આવે છે. ઓકે, એટલે મારું એવું માનવું છે કે કંઈક આ પ્રકારે જે છે એ થઈ શકે. થશે એવું નથી કહેતો, એક સંભાવના દર્શાવી રહ્યો છું કે કંઈક આ પ્રકારનું થઈ શકે. તો વિડીયો સારો લાગ્યો તો તમારા મિત્રોને અવશ્ય શેર કરજો. આવી માહિતી માટે જોડાયેલા રહો આપણી યુટ્યુબ ચેનલ Pathdarshak સાથે. જય હિન્દ, જય ભારત.